હા બીજા બેટા.
કોંતીબા, મજા?
હા બોલો બોલો. હા કેમ ભાઈ નોકરી વાળા કા તા
હા, ના ના, જવું છે.
છે બાજુ?
હા, હરી.
હા હરે તા મુકો નોકરી જતા હે.
હાગુ કર્યું કા?
ચિયા ગોમ કરી પાવ
આબાસ સિતોડા.
તે આવું લઈ જવાનું, ઠેલો ભરાઈને જવાનું, તા મુકો નોકરી જતા હે.
ના,
તા
impression is the best. That is this the not everything is but dot also be. હા હા, ના ફરે કે તમે શું ફરે?
આ તો બોલા આપણને તો કઈ ખબર નહીં પડતી યાર. તા
નોકરી મારે આવું બોલવાનું હોય. હા, આ નોકરી હું હારી ગોતી લીધી એમ.
તો હમ હું એ મારા છોકરાને ભણાવ્યો હોય ને આવું તો સારું હતું, એ નોકરી જવો
તમારે પેલા હા, આ જીગાના એસએસસી કો તો એચએસસી પાસ કરાવી હોત ને તો સારું હતું.
એ પાહું કહેવાય
પરીક્ષા, હા, એ આવે પરીક્ષા.
શની આવે એવું.
હા, તમારા જેવું ઇંગ્લિશ પાવરફુલ બોલો.
હમ એ મારા
હા, જબ્બર હું તો ઇંગ્લિશ બોલું.
એવું.
Dot also be not everything is over.
આ શું બોલો કોઈ ખબર પડતી નહીં મને.
Very very important that wall big. સમજ્યા?
ના
ના સમજ્યા? ઘેર જઈને વિચારજો અને પછી કહેજો કાલ. Everything important is the going to
આ બધું બોલો મને યાર ખબર નહીં પડતી કોઈ.
not also bit fit. Everything is not બધું ભેગું ભેગું બોલી જાય. ઓહ, લેડો જવું, તમને નહીં ખબર પડે.
હા હા હેડો.
આખી રાત મચ્છર તો નહીં ખબર પડે.
એ મારા છોકરાને આવું બનાવવું તો પડશે. હા એ જબરું બોલે કારણ કે નોકરી કરતો હશે કોઈ. હું એ મારા છોકરાને બનાવું તો ખરું, શું કહેવું નહીં.
કાકો આખો દાડ વિચાર છે કે અરે હું બોલીને જ્યો. <laughs> ઇંગ્લિશ તો જબરું ના બોલી, પણ કાકો વિષામ પડી ગયા કે જબરું બોલીને જ્યો છે, આખો દાડ ઊંઘશી નહીં. <laughs> હા, મોડું થઈ ગયું છે. 11ની એસટી આબા થઈ છે, ફટ દઈને કરવું પડશે.
આ માલી વારે વગર ખેતરમાં જતી રહે મારા વાળું ઉપર બધું. પેલું સોને મારે ભરવું પડશે, પોને મારે ભરવું પડશે. એ બીજા ભાઈ હાજી યા બુડા, તું તો દેખાતો નહીં બોલામાં.
હા, નોકરી ચાલુ કરી આપણો તમે તાન
હા, હારી નોકરી કરી નહીં, ઘરનું કામ છોડી દીધું.
હું લેવા પણ કરવું પડે. <laughs> પગાર હારો છે, નોકરી હારી છે, અને હું લ્યા ઘરનું મજૂરી કરવી પડે.
ના ના, વાત સાચી.
તાન
અમારે તો આવું એ ભરવું પડીએ.
સોને ભરવું પડે તમારે તો.
અરે હું કહું,
હા,
તારું કોમ પડી તું યાર.
બોલ ને, તારા માટે તો સો કોઈ ના પાડી <laughs> તો તાર કે જે કોમ હોય કે તારા માટે તો જાન જીગર ના દોરો બુસ્કોટ.
ના ના, મારો પાક્કો મિત્ર નહીં યાર, એટલે કોમ કરી જ દઈએ. તો કે મારા એક બધો કોમ થાય એવું નહીં બીજો તું.
આટલું કાગળી વચ્ચે ને ભાઈ, બીજો કોમ થાય નહીં.
મારે એસટી ભૂલી ગયો તો એસટી આવે છે અને લેટ થાય છે, ટાઈમ થઈ ગયો છે.
હા
કેટલા વાગ્યા ઘડિયાળમાં જો?
હા,
અલ્યા તારી ટાઈમ થઈ ગયો છે, ફૂલ ટાઈમ થઈ ગયો છે.
એટલે પણ વાંધો એક,
હા, એ મોડું થાય છે મારો ભાઈ, આ વચ્ચે હો.
અને એક સેકન્ડની વાત,
એક નહીં, એક મિનિટમાં ટાઈમ નહીં, એક સેકન્ડ ટાઈમ નહીં.
એટલે આ એક મિનિટમાં કાગળી વચવાનું તું ખાલી, એમાં તો ના આવી ગયો કે મારું મોડું થાય.
હલો, હા બેટા બોલ, કેટલા પહોંચ્યો? હા હારું હેડ, શાંતિથી ફરજે અને પ્રસાદ બરસાદ લેતા આવજે. ઓવે એ પાવાગઢ ને દ્વારકા ને બારકા બધું અંબાજી ઓમે જતા આવજો, બધી બાજ ફરતા હો તો શાંતિથી. આ તારે કોઈ હેતરમાં કોમ નહીં આપણો. હન તું તાર ચિંતા ના કરે ઘેર, હું તો બસ બે ટાઈમ રોધીને ખાઉં છું.
અને કે દ્વારકાથી બેટ દ્વારકા જતા આવજે કે.
એ હા હા રેડ, સમય આયા પછી વાત કરું. હન એ હા હા સમય આ
ઓવા
તમ ભલા આદમી વહેલું ના હોય તો સોરી અંકા તમને ફરવા મોકલ. આબુ દ્વારકા ને બે દ્વારકા ને મિની પાવાગઢ ને બધો ફરવા જોઈએ.
પણ મારે કોમ છે એટલું તમને ખબર કે તાન, અને આખી કંપનીનો વજન મારા ઉપર છે.
એ વાત સાચી. એ ના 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 ના, વાત સાચી.
તાન ફૂલ કોમ હોય છે એટલો.
ટેકા મેલો કુધે ટેકા મેલો.
હા, ટેકામાં ટેકા શું મેલો,
ખાટ હાલ લેજો. ચૌ મોટું રાની અંદર કામ લેવે કે
બધુંય મજામાં ચાલે છે કમ્પ્લીટ.
એવું છે. અને બાપુ બાપુ કર્યું
એ બધો મજામાં.
બધા મજામાં.
હા,
અને ઇકોલા હતા
એ લેવાની હતી પણ તમારા દાદા છે કીધું.
એવું કીધું એમ?
હા,
ના ના, સારું સારું સારું. અને મા
બધોય મજામાં છે હાલ તો.
એવું છે. અને પેલું ઘૂંટી બાજુ તે મટી ગયું.
મટી ગયું, કમ્પ્લીટ થઈ ગયો, આરામ એકદમ દોડતો થઈ ગયો.
આ તો તમે હોપડીને એની જ દવા લાવ્યા ને મટી જવા.
હા,
પણ હું તમને કીધું જ, બાપાને ફોન કર્યો ચાર વખત.
ઓ
હા, અને નોકરી જતા છે. આમાં ઘટે લીધું
હા
કાળુભાઈ મહેમાન આયા હે? હા,
હા,
જમાઈ આપણે ટીની
એમ જ એવું. ઓહ, એ નહીં, પણ હું કહેતો હતો, પેલા પૂરા રહ્યા ને, ઉડી ગયું હોય મેન્યુ અને અંધારી ના આવે, બધા પૂરા પલળશી.
એવું છે એમ?
એટલે ના હોય ને તો જમાઈ આયા ને તે બે જણા થઈને ઝોકી નાખો.
અરે બોલ આદમી, તમે તો મોન જ છો યાર.
શું
હું તમે કહેવાતું એ જમાઈ અંગાત આવું કહેવાય? એ તો નોકરી કરી હી, હાઈ ફાઈ નોકરી હોય
એવું શકલજી વાત દે કોઈ વાત સાચી.
તો પછી
તો એક કામ કરો તો તમે જઈ જાઓ બે જણો.
તો કરીએ હે બધું. હાલ જમાઈ હાલ ના જમાય ને પછી એવું લાગે કે જો આમ હું આવીને હું ના હરો ખેતરમાં જતો રહ્યા પછી કશું એટલે હું બરાબર વાંધો નહીં.
એવું બરોબર બરોબર છે. હા હા હા, ના ના, મારે ઘેર કોમ છે.
અને તમે નવરા હો તો જતા આવજો. એવું છે?
ઓહો
હવે તમારા પાસે ડોશી હુણી પડી જતી છે કે તમારા વગર તો?
ઓહો, પાછી
બોલો.
તે બધું કુશલ મંગલ ને ઘરમાં?
એકદમ કુશલ મંગલ.
હા, તે કશો વાંધો નહીં, તમે બેહો, અમે ડોશીનો જઈએ બે, તે પેલું મેણી વેણી નાખતા આવીએ.
તે આવું હું ઢોકાઈ દે, વાંધો નહીં.
ના ના, બેહો તમારાથી.
લેડો લેડો
ના ના ના, ના ના, બેહો તમે તાર આડા પડો તમે તાર. હું કીધું
કહું હું આવું હેડો.
ના, બેહો ભલા, તમે કારા પડી જો.
ઢોકાવું છે ને મેનની પૂરા પૂરા.
બરાબર, લે ડોશી, પેલું ટાટિયું નાખતા આવીએ.
એવું મેડમ
હોવે, હા, બેસો તમે તાર.
હા વાંધો નહીં, વાંધો નહીં.
અને પેલો જગો બાજુ તમે તારે કોઈ ગલ્લો લાવવો હોય ને મસાલો બસાલો તો જગાને ટપકો પડશે કીધું.
ના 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 વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં. એ કશું વાંધો નહીં.
આ ફૂલો ભાઈ એ પૈસા લઈ જાય અને પછી હાલવાનું જ નોમ લેતા જ નહીં. ઊભો રે. નંબર છો જીવનો આર્યો.
ચોકન જતા ડોહા.
અરે શાંતિ રાખ કે ડોશી, આ હેતરમાં હાલ હેડ્યો આવું. ઊભી રે, આ ઊભી રે.
હાલ તો ફોન કરો ફટલાઈ.
લાગ્યું રિંગ જાય. હા હાલો, ફૂલોભાઈ બોલ્યા. હા તમે તો અમે આવો.
એ અમારે હેડો ફોન આલવાનો. ફૂલ કે તમે તાર.
શાંતિ રાખ કે પૈસા લેવાના કોઈ પૈસા લઈને તને ખબર નહીં.
અને શાંતિ રાખી ચમની. ફૂલ કે તમે તાર. ફૂલે ફૂલે ભાઈ કેવા પડી.
આ ઊભી રે, મને વાત કરવા દે, અંદર સંભળાય બધું. હા એ નહીં, પેલા પૈસા આલ્યા એ ક્યાં ના હાલવાના પાછા? ચમ મહિનાનો વાયદો કરીને લઈ ગયા હતા, આ તો મહિનાના 3 મહિના થઈ ગયા. એટલે જે થાય એટલે કરી લેવાની, એટલે આવું ચાલે જ નહીં ને.
હું કે છો? હું કે છો ડોહા કે છો મને હું કે હેડા?
એમ કે હે કે જે થાય કરી લેજો, પૈસા નહીં મળે.
તમ જે થાય કર લેજો. મજૂરી કે મજૂરી એનો ડોશી બોલો કે.
હા ઊભી ઊભી રે, ઊભી રે.
તો તને ખબર પડે.
હા આવું ના ચાલે, પૈસા લેવા હતા તાને ગાય જેવા થઈને આવ્યા હતા અને અમુક વાક થઈ જવાનું.
ઓહો. હા?
ઉવ્વ. મારે કશું જોવે નહીં, જો મારા પૈસા જો હું કાલ ઘેર આવીને ઊભો રહીએ કાલ. ઓહો તું તાર વીઘો ગીરવે મેલ દે. ઓહો તાન એ મારે કશું જોવાનું નહીં, પૈસા માર જોવું કાલ સવારે, બરોબર?
આ તો ડોહા તમે કાચા કરો હો.
તું તાર જે કરવું હોય, ઘર વેકવું હોય ને તો વેકી મારજે.
ડોશી કમ્પ્લીટ ઢોકાઈ ગયું. આ વરસાદ પૂરું ઢોકાઈ જતો સારું જ નતા.
દો કઈ ગયું કમ્પ્લીટ. પણ આ તમે હમું ઢોકતા નહીં ને એટલે કંટાળો આવે. વેઠ વાળ વાળ કરું છું કોમમાં.
પણ તારો બાપો વરસાદ વાવાઝોડો તો હું એવું કરું, ઊંધો પડી જાય કાલ હાથ કરી દે.
જો બાપા હમું ના જતા ને ઘરમાં પેહારીને ખોડી નાખે.
હાર તું પેલા જમાઈ આયા હે તે રોધવાનું બનાય, એક કોળકાલ નો લાતો આટલો તે ચટણી જી બનાવી દેજે અને હું પેલા શીલા કાઢતા હોઉં.
કંકોડાનું શાક ખવાય. આ એક તો રેલું હોય બધ્યું છે ને તે કઉ છું માપાઈને મેં બધ્યાવો અને શીલા નાખતા, અને હું કઉ છું શીરો કરું છું, દાળ ભાત કરું છું, શાક રોટલી કરું.
સારું જ કરો ને ભાઈ, કરો ને તમે તો પૈસા ભરી નહીં જાય પહા માંથી તો ના પછી લઈ જાવ.
લે
જમાઈ ઊંઘો, હું રોધી નાખું હાલ. હા.
એ હા.
અલ્યા, આ કાગળિયું આવ્યું હોય. જમાઈ લેજો, વાંચજો. મને તો વાંચતા નહીં આવડતું.
હા,
મને વાંચતા નહીં આવડતું, વાંચજો. કાગળિયું આવ્યું કોક. હા.
વાંચવું છે?
હા, વાંચજો વાંચજો.
તે મોડા રાખો ને, મોડા ખાઈ ભાઈ વચ્ચે.
હા.
ખાઈ ભાઈ વચ્ચે લ્યો.
અરે પણ કોકનું કોક આવ્યું હોય તો આ તો ટપાલ બપાલમાં આવ્યું છે લાગે છે. લે, કોઈ વાંચો, ખબર પડે શું કેવું થાય છે આ કાગળિયાનું.
હા, રાખો કે મોડા વચ્ચે.
અરે મોળા પણ અત્યારે કોઈ વાર્તા બાર્તા હોય તો હોભળી લઈએ કે જેવું હોય. કયો ઓસો ઓસો
હા, વાંચવું પડશે.
તાર વસું જ પડશે તાર. શું થયું જમાઈ? આય જમાઈ, શું થયું? કોઈ થયું
ના, કોઈ થયું નહીં.
કે ખબર કોઈ થયું હોય તો? ઓ ટકા, અરે આટલું ઢાસકે બંધ રહું છું. કોક મરી ગયું લાગે, કોક મરી ગયું. આ બારે શમ જતા રહ્યા, દિવાળી ઉધી રહ્યા તો બારે, ઓ બારે.
ડોશી, હે ડોશી, શું થયું? હે જમાઈ, જમાઈ, શું થયું? શું થયું? બાપુ જતા તમારા? હારો હારો શોને રોશોને તો જે થવાનું થઈ ગયું.
બારે
રોશોને જા ડોશી, અંદર બે રૂમાલ લેતી જા.
અલ્યા તારી કાળુભાઈ એવું થયું?
બાપરે, મારું
એ નહીં,
વેવાઈ
પીવાઈ જતા રે જમાઈ હોય આયા ને વેવાઈ જતા રે.
પેવાય નહીં જતા રે યાર, તમે યાર શું અહીંયા ઊંધું ઊંધું કરે છે?
હું જતું રહ્યું.
વેવાણ જતો રહ્યો, જતા રે વેવાણ
નહીં જતો રહ્યો, નહીં. માર માં જીવસ હા, માર માં જીવસ હા.
કોણ જતું?
રોજો જે તમારું
રૂમાલ લેતા.
તાને હું શું મારી નાખો તમે યાર, શું મારી નાખો છો?
હા કરો પેલી
ઓ મારે કાકા જતા રહ્યા.
સોનારો.
મારા કાકો જી, મારા માએ જી, મારા બાપુ જીવી છે યાર. તાનું હું યાર સતી પતિ યાર મંડ્યા છો તમે.
બહુ ગોડા ના.
સોનારો
હું કરું અવાજ હતો એ?
તાને હું
જવાનું આપણે જતા રહ્યા. સોનારો જમે.
આ વસવાળ્યું એટલે રહું છું, વસવાળ્યું એટલે રહું છું.
હા,
આર્યું
તે એમાં તો થઈ ગયું.
નહીં આવડતું, નહીં આવડતું.
હા,
અલિયા
હું ભલા આદમી યાર,
તને આવડતું એટલે ના જ કહું કદાચ
ઠોકમ ઠોક કરો છો યાર. તો નોકરી હારી કરો ને તમે તો
તારી,
તે નહીં આવડતું.
નોકરી કરો ને અત્યારે તો હાઈ ફાઈ નોકરી કરો ને.
અલિયા તારી કાળુ ભાઈ, આ તો યાર જાહેરાતનું હે.
હા, જાહેરાત નું હોય
તાર તમે હું ગોડા જમાઈ રોવો હો?
પણ મને તો હું ખબર આ બે જણા કોક મોડી હતી, હું જ હંગાતી હંગાતી મોડી.
અરે ઓય મુએ કાગળિયું પડી તું હેતરમાંથી આવી તે આલ્યું, કીધું આટલું વાંચજો, કોક આવ્યું હોય તો ટપાલ બપાલ.
શું નોકરી કરો તમે આવી તો?
ફેક્ટરી ફેક્ટરી 4-5 માણસો લઈને સ્ટાઇલો ભેગી કરાવું.
હા હા નહીં તમે તો હું આ બધું આમ એટી કેટી કેટી જો હતા ને
બુડો તમે તો યાર
તે એટી કેટી રહેવું પડે કે નહીં?
તમે આ કેટલો બનાવ્યો છે તમે. તમે નેકળવા કરો ને યાર, નેકળવા કરો એના કરતા ગધેડા ચારો ના હોય તો. અને જે વખત સંબંધ જોવા એ વખત મોટી મોટી આપતા હતા કે હું તો આ નોકરી કરું ને પેલી નોકરી કરું ને આટલો પગાર ને બેઠા બેઠા કહેવાનો આખો બોજ મારા ઉપર છે ને.
હા, કંપનીનો હું જ બધું બધું ભેગું હું કરાવું કે
અને આ તો જેવા ધરાતા ને જેવા નેકળ્યા તમે તો કાચો ના નેકળ્યા લે
પેલો કાચંજો જમ રંગ બદલે નહીં બદલી ગયું ને કઈ
તો. હવે હું શું છો જોઈને ઉભો હોય, હું હતા હોય ને તમારી જગ્યા તો ઢોકળી પોણી લઈને મરી ગયો હોય.
આમ જે શું એ શું વાત કરો છો તે નહીં આવડતું મને તો વધતા
હું જે શું એ શું
ગરીબ હારો બુડો ને આવું જૂઠું બોલી.
લગતો. હા,
તમારા બાપાને મોકલજો મારા જોડે બે શબ્દો ઈવોને કહેવાય જો અત્યારે તો
ડોહા બંધ થો, કશી ખબર પડે ના. છોકરીને દુઃખ તો નહીં પડતા કે મજૂરી જ કરું છું કા વસ્તાને આવડે તો હું થઈ ગયું?
હવે જ ને નોકરી કરું છું.
વાત કરો છો તો એ
હા, 300 પગાર છે, 365 રૂપિયા.
એવું નહીં કેવું ડોશી.
દાડાનો ઓહો ઘણો થઈ ગયો,
હોવા.
10,000 આવતા હે મહિને.
ઘણો થઈ ગયો દાડાનો.
તારો ભા હું એની વાત નહીં કરતો કે મરચું રોટલો ખાતો હોય દાણા 10 રૂપિયા લાવતો 20 રૂપિયા લાવતો હોય, પણ જુઠ્ઠું તો બોલવાના. હું આવી નોકરી કરું, હું પેલી નોકરી કરું, જો આપણો બકા હા ચેચું કઈ ના દે એમ કેવું છે મારું યાર.
એ જમાઈ તમારો વોક કહેવાય હોય, એ તમારો વોક.
હા, ભલે કડિયા કોમ જતા હોય તો એમ કે કડિયા કોમ જવું, આવું બોલાય?
હા,
જૂઠું ના બોલાય.
તાન
તો એના હું ગોળી માં જતો તો, હું ગોળી માં જતો
હમા ઘરો ને કે ધોલ આવશું હાલ કરતા જમાઈને બોલી રહ્યા છો બે જમાઈ તે.
ઓલે બુડો
હા,
પણ તમારો વોક કહેવાય, તમારો વોક કહેવાય, આવું જૂઠું ના બોલાય.
તો
તાણે હવે ના બોલતા.
તાન બુડો હોવે.
હા,
અમે આ રવા દ્યો, જે થવાનું હતું થઈ ગયું. અમે આ શીરો બીરો ખવડાવી જમાઈને હવે આ બેની હસ્તી ઘેર ભેગા કરી દો.
તાન જો લે સોજી લઈ આવો હેડા.
જાહેરાતનો
ઓ તાન બુડો, તમે આવી વ્યવસ્થા નહીં.
પણ ખબર જ ના પડી આ તો સારું.
એવું હે?
હા, કોઈ ભણ્યો નહીં કે
ના, બરાબર, જ્યાં નહીં.
બાલ મંદિરમાં ગયો તો મમરી ખાવા, પછી નહીં ગયો.
બરાબર બરોબર.
હા
લોસા ઓમાં ચોકતા નહીં ગયા.
તાના હારે
ના ના, કશો વાંધો નહીં. હું કીધું એ શીરો બીરો ખાઈને જજો શાંતિ અને આવજો હમણાં તાપણી કરવા હો.
હા હા એ હાર
હા.
લો સાપર ભાઈ, ભણવું જરૂરી છે ને કે આવું થાય પાછું. હા, વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો કરી હું જાઉં. હા.